સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેરે બસોથી વધુ લોકોએ ઢોલ નગારા સાથે કચેરી પહોંચી હલ્લાબોલ કરી સ્માર્ટ મીટરો કાઢી જવા જણાવ્યું. વીજ કંપનીઓ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે, તેનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેરની કચેરી ખાતે બસોથી વધુ લોકો ઢોલ નગારા સાથે પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર વીજ કંપનીએ સ્માર્ટ મીટરો લગાવતા ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો હતો. અનેક રહીશોએ સ્માર્ટ મીટર લગાવવાનો ઇનકાર કર્યો છે. ત્યારે સુરેન્દ્રનગર અધિક્ષક ઇજનેરને બસોથી વધુ પરિવારો ઢોલ નગારા સાથે મીટર ઉખાડી જવાની અરજી કરી હતી. જ્યારે ખેડૂત આગેવાન રાજુ કપરાડાએ અધિક્ષક ઇજનેરને ચીમકી આપી હતી કે જો ભૂલે ચૂકે પણ જો ખેડૂતોને સ્માર્ટ મીટર લગાવશો તો જોવા જેવી થશે. ઢોલ નગારા સાથે હલ્લાબોલ કરી રોષે ભરાયેલા લોકોએ પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેરને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા રજૂઆત કરી હતી. સ્માર્ટ મીટરનો ફરજિયાત વપરાશ કરવા એ પીજીવીસીએલની કનડગત અને ખુલ્લી દાદાગીરી છે. બે ટંકનું લાવીને બે ટંકનું ખાનાર ગરીબ લોકો માટે સ્માર્ટ મીટર ઘાતકરૂપ બની શકે છે. જો વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવામાં નહીં આવે તો મુખ્યમંત્રી અને રાજ્યપાલને પણ રજૂઆત કરવામાં આવશે. આપ નેતા રાજુ કરપડાએ પીજીવીસીએલના કર્મચારીઓ તેમજ અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચારનો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Tanna Samachar.